વર્ષોથી નવસારીને મહાનગરપાલિકા બનાવવાની માંગનો આજે સુખદ અંત આવ્યો છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં નાણામંત્રી કનુ દેસાઈએ રાજ્યની આઠ પાલિકાઓ સાથે નવસારીને પણ મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરતા ભાજપી આગેવાનો સાથે શહેરીજનોમાં ખુશીની લહેર દોડી ગઈ છે. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની વર્ષોની માંગ હતી, જેમાં વચ્ચે નવસારીને સુરતનું ટ્વિન સિટી બનાવવા માટેના પ્રયાસો થયા હતા, પરંતુ બાદમાં નવસારી અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી જાહેર કરી દેવામાં આવી હતી. જોકે તેમ છતાં નવસારી નગરપાલિકાની મહાનગરપાલિકાની માંગ રહી હતી. થોડા વર્ષો અગાઉ નવસારીમાં વિજલપોર અને આઠ ગામોને ભેળવી દેવામાં આવ્યા ત્યારે નવસારી મહાનગરપાલિકા બનશે એવી આશા બંધાઈ હતી, પણ નવસારી વિજલપોર પાલિકા જતા રહેતા નવસારીજનોમાં નિરાશા છવાઈ હતી. જોકે તેમ છતાં નવસારી પાલિકાના સત્તાધીશોને ધારાસભ્ય અને સાંસદ સી આર પાટીલ મારફતે સરકારમાં મહાનગરપાલિકા બનાવવા માટેની રજૂઆત કાયમ રાખી હતી, જેના પરિણામે આજે નવસારી મહાનગરપાલિકા બનશેની જાહેરાત થતાં જ ભાજપી આગેવાનોમાં ખુશી જોવા મળી હતી. શહેરના વેપારી, ઉદ્યોગકારો, ખેડૂતો સહિતના લોકોમાં નવી આશા જાગી છે.
નવસારીને એક નવી ભેટ મળી છે આજે.
ખરેખર આજે નવસારી શહેરના જનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે વર્ષોથી નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા માટે વર્ષોથી માંગણી હતી, કારણ કે નવસારી શહેર ખૂબ મોટું થયું છે, એની સાથેના આજુબાજુના આઠ ગામો પણ જોડાયા છે. જ્યારે શહેરને પૂરતી સગવડો જોતી હોય ત્યારે મહાનગરપાલિકા ખૂબ જરૂરી હતી ને અમારા પાર્ટીના આગેવાનો, નેતાઓ, ધારાસભ્ય, એમપીશ્રી અને બીજા અનેક કાર્યકર્તાઓ વારંવાર સરકારમાં રજૂઆત કરતા આવતા હતા. તેનો આજે સુખદ નિકાલ આવ્યો છે અને આજે ગુજરાત સરકારના બજેટ સત્રમાં માનનીય ગુજરાતના નાણામંત્રી સાહેબે જ્યારે બજેટ રજૂ કરતા વખતે ગુજરાતની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી. એના માટે કનુભાઈને પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન અને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના પણ અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનતા નવસારીના શહેરીજનોની એની સુખ સગવડતામાં અનેક ગણો સુધારો આવવાનો છે, વધારો પણ થવાનો છે. ત્યારે આજે ખરેખર નવસારી માટે અમે ખૂબ ગૌરવ લઈ શકીએ એવી આજની આ જાહેરાત છે મહાનગરપાલિકાની. એના માટે ફરીવાર મુખ્યમંત્રી શ્રી, અમારા સાંસદશ્રી અને અમારા નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ સાહેબ દેસાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને નવસારી નગરપાલિકાને નગરજનોને પણ ખૂબ ખૂબ એના શુભેચ્છા આપીએ કે આવનારા સમયમાં જે તમારી સુખ સગવડોમાં વધારો ઉત્તરોત્તર થાય અને તમારું જીવન ખૂબ સુખીમય બને એ ટાઈપની શહેરને સગવડો મળે એવી અમારી પ્રાર્થના.
વિકાસને કઈ દિશા હવે લઈ જશે નવસારીને, ખાસ કરીને?
હવે આવનારા સમયમાં જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અનેક વિકાસના નવસારી શહેર માટે ખુલવાના છે. નવી ડીપી બનશે, નવી ટીપી પણ ફાઇનલના આધારે છે. એને લઈને શહેરની સુખ સગવડોમાં અને શહેરનો ખૂબ મોટો વિસ્તાર પણ બનવાનો છે. એને લઈને નવસારી નગરપાલિકાને જે મહાનગરપાલિકા બની છે એને લઈને શહેરના વિકાસના પણ ખૂબ મોટા દ્વારો બને, કારણ કે મહાનગરપાલિકા બનવાથી ખૂબ મોટી સુખ સગવડો અહીંયા મળી રહેતી હોય ને ટૂંક સમયમાં જે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તકે અમારો અહીંયા ટેક્સટાઇલ પાર્ક બનવા જઈ રહ્યો છે, એને લઈને ખૂબ જરૂરી હતું જે અત્યારે મહાનગરપાલિકા બની છે. અહીંયા ખૂબ બી રોજગાર ધંધા પણ નવા નવા વ્યવસ્થાઓ આવશે, કારણ કે મહાનગરપાલિકાનું એક આખું સ્ટેટસ જ અલગ હોય છે. એને લઈને ખૂબ સારી સગવડો મળશે.
નવસારીની જે જનતા છે એ શાંતિપ્રિય જનતાને વર્ષોથી એક લાગણી અને માગણી હતી કે નવસારીને નગરને મહાનગરપાલિકા બનાવો. એ લાગણી આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પરિપૂર્ણ કરી છે. નવસારીનો વિકાસ, ફરતેના ગામડાઓનો વિકાસ, નવસારી શહેરમાં રસ્તા, પાણી, લાઇટ, ગટર અને ટ્રાફિકની જે સમસ્યાઓ છે એ બધી સમસ્યાઓ આ મહાનગરપાલિકા થવાથી, મહાનગરપાલિકાના કમિશનર આવવાથી, સારો સ્ટાફ આવવાથી પરિપૂર્ણ થશે. અને જે લોકો અત્યારે દુવિધામાં છે કે નવસારીમાં ટ્રાફિક સમસ્યા દૂર થશે, રસ્તાઓ પહોળા થશે, પાણી અને ગટરની વ્યવસ્થા થશે, આ બધી દુવિધાઓથી એ લોકોને જરા હવે સપોરે એક સંતોષ જેવો થયો છે અમારા જેવા સામાન્ય નાગરિકોને. એટલે અમે ખૂબ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જી, શું નામ છે તમારું?
અર્જુન ચૌહાણ.
મહાનગરપાલિકા ઘોષિત કરવામાં આવી છે, શું કહેશો?
હા, એ તો એક તો નવસારીની પ્રજા માટે મહાનગરપાલિકા ઘોષિત કરવામાં આવી છે તો ખૂબ ખુશીના સમાચાર છે. નવસારીમાં નવી નવી રોજગારીની તકો જનરે જનરેટ થશે, નવા નવા ઉદ્યોગો આવશે, ઇન્વેસ્ટરો આવશે, એટલે કે નવસારીનું એક આખું ઇકોનોમિકલ ગ્રોથ થશે. હવે પછીના વર્ષોમાં ટુરિઝમ ડેવલપમેન્ટ થશે, ઘણા બધા બધા વિકાસના કાર્યો કે જે ઘણા વર્ષોથી અટકેલા પડ્યા છે એ હવે પછી થશે અને નવસારીમાં રોજગારની તકો ઊભી થશે. આપણા જે યુવાનો છે અહીંયાથી સુરત જાય છે, વાપી જાય છે, બરોડા જાય છે, રોજગારી માટે જે જાય છે એ બધી જ તકો નવસારીમાં સર્જાય એવી અપેક્ષાઓ પ્રજાની પ્રશાસન પાસે રહેશે.